નમસ્કાર, હું પ્રવીણ. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. ગાંધીનગર જિલ્લાના Dehgam તાલુકાના ઝાંક ગામે મોટી ઘટના બની છે. ઝાંક ગામની જેબી દેસાઈ વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એકાએક ઝાંખું અને ઓછું દેખાવાની ફરિયાદ થઈ. ફૂડ પોઈઝનિંગથી હોસ્ટેલના લગભગ 105 વિદ્યાર્થીઓને આંખમાં દેખાવાની તકલીફની ફરિયાદ ઊભી થઈ. આ દર્દીઓને તબક્કાવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા છે. રોગચાળાનું સાચું કારણ શોધવા માટે ટીમો તપાસ કરી રહી છે. ઘણા વિદ્યાર્થીઓએ ડબલ દેખાવાની, આંખમાં પાણી નીકળવાની પણ ફરિયાદ કરી છે. સ્થાનિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે તપાસ કરતા આ કોઈ વિઝનરી વિચિત્ર રોગચાળો હોવાનું ધ્યાને આવ્યું છે તેવી પણ ચર્ચા છે. જેના પગલે ગંભીર તકલીફો અને લક્ષણો ધરાવતા 12 બાળકોને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયા. તેમને તાત્કાલિક સારવાર વિભાગમાં બાળ રોગ નિષ્ણાંત, ફિઝિશિયન અને આંખ વિભાગના તબીબોએ સારવાર આપી. તો આ મોટા સમાચાર છે. ગાંધીનગરથી સિવિલ હોસ્પિટલથી અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી અને વિપુલ જોશી આપણી સાથે જોડાયા છે. અત્યારે શું સ્થિતિ છે, વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે, કેટલા ઓબ્ઝર્વેશનમાં રખાયા છે? વિરેન્દ્રસિંહ, બહુ મોટી ઘટના અને હાલ જે બાળકોને ઓબ્ઝર્વેશન માટે રિફર કરાયા છે સિવિલ હોસ્પિટલમાં, કયા અધિકારીઓએ મુલાકાત લીધી, બાળકોની તબિયત શું છે અને અત્યારની અપડેટ શું છે?
બિલકુલથી પ્રવીણ, કે ગાંધીનગરના જે Dehgam છે તેની પાસે ઝાંક ગામ આવેલું છે ને તે ઝાંક ગામના એક વિદ્યા મંદિરની અંદર જે બાળકો હતા તેમની અચાનક જ જે તબિયત છે તે લથડવાની વાત સામે આવી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે તમામ બાળકો હતા તેમની તબિયત લથડતાની સાથે જ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે તેમને લઈને આવવામાં આવ્યા હતા. આપણા સહયોગી વિપુલ છે, તેમની સાથે વાત કરવી છે. વિપુલ, સમગ્ર ઘટનાક્રમ શું હતો? કારણ કે જે પ્રમાણે જે સમાચાર આવ્યા ને તાત્કાલિક તમામ બાળકોને ગાંધીનગર ખાતે સિવિલ હોસ્પિટલમાં લાવવા પડ્યા છે.
આ ઝાંકની જે વિદ્યા મંદિર સ્કૂલ છે ત્યાં સવારે વિદ્યાર્થીઓને ઓછું વિઝન આવવાનું અથવા ઝાંખું દેખાવાની સમસ્યા ઊભી થઈ હતી, જેની ફરિયાદને પગલે ત્યાં સ્થાનિક તંત્ર દ્વારા, એટલે સ્થાનિક મેડિકલ ઓફિસર દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. એમાં ઘણા વિદ્યાર્થીઓને દૂરનું વિઝન ઓછું દેખાતું હતું, ડબલ દેખાતું હતું, ઝાંખું દેખાતું હતું, આંખમાંથી પાણી પડવાની તકલીફ હતી અને આંખ લાલ થઈ ગઈ હતી. એટલે એ 12 જેટલા વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ મોકલવામાં આવ્યા હતા. આ 3 વાગ્યાની અરસામાં અહીંયા 3 વાગ્યાથી 4 વાગ્યાની અરસામાં અહીંયા ગાંધીનગર સિવિલમાં મોકલવામાં આવ્યા હતા. અહીંયા ગાંધીનગર સિવિલમાં અગાઉથી કહેવામાં આવ્યા હોવાના કારણે અહીં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ, ઓપ્થેલ્મો ડિપાર્ટમેન્ટ અને ફિઝિશિયન એટલે કે મેડિસિન ડિપાર્ટમેન્ટના ટીમ પહેલેથી તૈયાર હતી અને દરેક વિદ્યાર્થીઓને તબક્કાવાર ચેકિંગ કરીને એમને અલગ અલગ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા. જરૂરી આ કારણ શું, કયા કારણથી આ આંખમાં બળતરા અથવા એક વિચિત્ર પ્રકારનો વિઝન રોગચાળો ફેલાયો છે એ તપાસ કરવા માટે બ્લડ અને યુરિન સેમ્પલ પણ વિદ્યાર્થીઓના લેવામાં આવ્યા છે, જે પરીક્ષણ માટે મોકલવામાં આવે છે. આ ઉપરાંત જ્યાં વિદ્યાર્થીઓ જે સ્કૂલમાંથી પાણી પીવે છે અને જે છોકરાઓએ જે ખાધું છે, ખાસ લાડુ, દાળ ભાત, શાક ખાધું છે એવી વાત મળી છે, એટલે એનો પણ સેમ્પલ લેવામાં આવે છે. એના ખાદ્ય પદાર્થના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે, પાણીના સેમ્પલ લેવામાં આવે છે. જે પાણીનો વપરાશ કરે છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ જે પાણીથી નાય છે એ પાણીના સેમ્પલ પણ પરીક્ષણ માટે મોકલી આપવામાં આવે છે. તબક્કાર પહેલા 12 વિદ્યાર્થીઓ મોકલવામાં આવ્યા, પછી 65 વિદ્યાર્થીઓ મોકલવાયા. અત્યાર સુધીમાં 120 જેટલા વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. ખાસ અત્યારે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે એવી વાત કરવામાં આવી રહી છે. હાલ અત્યારે કલેક્ટર ગાંધીનગર મેહુલ દવે સાહેબ છે, એમને પણ રાઉન્ડ લીધો છે. બધા વિદ્યાર્થીઓને ભોજન મળી જાય, પાણી અને ખાસ એમને અહીંયા સુવા બેસવાની ટ્રીટમેન્ટ એટલે સુવિધા મળી રહે એવી ખાસ બધાને તાકીદ આપવામાં આવી છે. એ ઉપરાંત ખાસ કરીને સવારે જ્યારે પણ સવારે ફરી એક ટીમ દ્વારા દરેક એક એક ડોક્ટર એક એક વિદ્યાર્થીને જોવે એ પ્રકારે દરેક વિદ્યાર્થીનું સ્ક્રીનિંગ કરવામાં આવે અને ત્યારબાદ જ એમને ઘરે રજા આપવી છે કે નહીં એ પ્રકારે ડોક્ટર નિર્ણય લે એ માટે પણ કલેક્ટરે તાકીદ કરી છે. આ ઉપરાંત અત્યારે વિદ્યાર્થીઓને આપણે ખાસ જોઈએ છીએ અહીંયા તો એ બધા હરતા ફરતા છે, કોઈ સીધી રીતે એમને કોઈ ખાસ તકલીફ છે નહીં. પણ હા, જે પહેલા તબક્કામાં જે 20 વિદ્યાર્થીઓ આવ્યા એમને આંખમાં દુખાવાની સાથે પેટમાં દુખાવો પણ હતો, ઘણાને ગળામાં બળતરા હતી. એટલે આ બધી સમસ્યાઓમાં વધારે વિદ્યાર્થીઓને વધારે અસર ના થાય તે માટે હાલ તકેદારીના ભાગરૂપે ઓબ્ઝર્વેશનમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવે છે. ગાંધીનગર સિવિલના 8મો માળ, 7મો માળ અને નવો વોર્ડ ખોલાવીને અહીંયા પીડિયાટ્રિક વોર્ડમાં પણ અહીંયા દાખલ કરવામાં આવે છે. એટલે ખરા અર્થમાં કહીએ તો ગાંધીનગર સિવિલના વોર્ડ ખૂટી ગયા એટલા પેશન્ટ આવ્યા છે. બાળક દર્દીઓ છે, 11થી લઈને 17 વર્ષના બધા દર્દીઓ છે. ખાસ નર્સિંગ સ્ટાફ અને તબીબોને પણ તેડાવવામાં આવ્યા છે, જે ઘરે હતા એમને પણ બોલાવવામાં આવે છે અને એમને પણ ડ્યુટી સોંપવામાં આવી છે. બધા અહીંયા ખાસ એક સ્ટેન્ડ ટુ રહ્યા છે. આ ઉપરાંત હોસ્ટેલમાં પણ ઘણા જે વિદ્યાર્થીઓ છે, જે બાકી વિદ્યાર્થીઓ છે કે જે એમને કોઈ અસર નથી થઈ સદનસીબે, એ વિદ્યાર્થીઓની સારવાર માટે પણ ખાસ ત્યાં એક સ્ટેન્ડ ટુ ટીમ રહેશે, ડોક્ટરની મેડિકલ ટીમ ત્યાં રહેશે અને કોઈને ન કરે નારાયણને કોઈને કંઈ તકલીફ થાય છે તો એમને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે તેવી વ્યવસ્થા પણ ત્યાંથી કરવામાં આવી છે. હાલ આપણી સાથે અહીંયાના જે વિદ્યા મંદિર છે એના ગૃહપતિ કે જે હિતેશભાઈ છે એ આપણી સાથે છે. વધુ માહિતી આપણે એમની જોડે જ જાણીશું કે શું ખાધું હતું, વિદ્યાર્થીઓને કેવી તબિયત છે. મોટાભાગના વિદ્યાર્થીઓને અત્યારે સારું છે, હરે ફરે છે, તો એમના કોઈ વાલી વારસ, એમના વાલીઓ છે તો એ ચિંતા ના કરે, કોઈ બીજા ચિંતા ના કરે, અને અહીંયા ટ્રીટમેન્ટ કેવી મળી રહી છે એ બાબતે હવે આપણને હિતેશભાઈ વાત કરશે.
બિલકુલથી પ્રવીણ, આ વિપુલ આપના સહયોગી હતા, તેમના દ્વારા જે સમગ્ર ઘટનાક્રમ હતો તે જણાવવામાં આવ્યો. તેની સાથે સાથે જે વિદ્યા મંદિર છે તેના ગૃહપતિ આપની સાથે છે, તેમની સાથે જ વાત કરવી છે. જે બાળકો હતા તેમની અચાનક જ તબિયત લથડી, કયા કારણોસર તેમની તબિયત લથડી અને તેમને આંખમાં ઓછું દેખાવું, બળતરા થવું, પાણી આવવું તે પ્રકારની વાતો છે તે પણ સામે આવી હતી.
એટલે સાહેબ, તબિયત લથડવામાં તો એવું કાંઈ મેજર પ્રોબ્લેમ બહુ મોટો નહોતો, પણ સ્કૂલ ચાલુ થઈ એટલે છોકરાઓ એક ફરિયાદ કરતા હતા કે સાહેબ મને થોડું ઝાંખું દેખાય છે, બરાબર, ઝાંખું ઝાંખું દેખાય છે. એટલે એક બે ક્લાસમાં એટલે એવું લાગ્યું કે ભાઈ છોકરાનો નંબર હશે તો બેટા તારા નંબર ચેક કરાવી લઈશું આપણે. પછી બીજા ક્લાસમાંથી બે ચાર છોકરાઓએ કીધું એટલે પૂછ્યું, એટલે લગભગ 20 છોકરાએ એવું કહ્યું કે અમને સાહેબ આવું થાય છે, આમ દૂરનું કમ્પ્લીટ દેખાય છે, નજીકનું થોડું ઝાંખું ઝાંખું દેખાય છે. એટલે અમે અમારી ફરજની પ્રાયોરિટી આપીને, કારણ કે આ તો બાળકોનો પ્રશ્ન છે, બરાબર, એટલે તરત અમે અમારું નજીકનું જે અમારા પીએસસીને જાણ કરી કે ભાઈ છોકરાઓ આવું કહે છે, તમે આવીને તપાસ કરો શું છે ને એના લગતી પ્રાથમિક સારવાર આપો. એ લોકોએ તપાસ કરી તો પછી એવું કીધું કે આપણે 10એક છોકરાને કે ગાંધીનગર સિવિલ મોકલો, એટલે કંઈ પ્રોબ્લેમ હોય તો કે વાંધો નહીં એમ, સારવાર થઈ જાય ને યોગ્ય નિદાન થઈ જાય એમ, બરાબર, કોઈ બાળકને કંઈ પ્રોબ્લેમ ન થાય. અત્યારે બાળકો આપ તમે જોઈ શકો છો બધા ઓલ is right, complete છે ને ભાઈ બધા? ઓકે, બધા છોકરાઓ અત્યારે કમ્પ્લીટ છે.
બિલકુલથી આપ કહો છો એક બે,
મારું આ નિવેદન કોઈ જો વાલી સાંભળી રહ્યા હોય તો એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર, તમારા કોઈ છોકરાને કઈ ચિંતા જેવું છે નહીં, બરાબર. જી સાહેબ,
બિલકુલથી તમે કહો છો કે એક બે જે બાળકો હતા તેમને આ પ્રકારની તકલીફ સામે આવી હતી. એક બાળક હોય, બે બાળક હોય, પરંતુ અલગ અલગ જે ક્લાસરૂમ હતા તે ક્લાસરૂમના અલગ અલગ બાળકોને પણ આ જ પ્રકારની તકલીફ સામે આવી હતી.
જી સાહેબ,
તો ત્યાંના જે સ્થાનિક ડૉક્ટરો હતા, જે ટ્રીટમેન્ટ કરવામાં આવી ત્યારબાદ તેમના દ્વારા કંઈ સત્તાવાર આપને જાણવા મળ્યું છે? કારણ કે તેમના અલગ અલગ રિપોર્ટ પણ કરવામાં આવે છે.
હા, એટલે હજુ પણ બ્લડ રિપોર્ટ લીધેલો છે, યુરિન લીધેલું છે, બરાબર, અને હજુ એવું સત્તાવાર એવો કોઈ રિપોર્ટ નથી આવ્યો કે આ કયા કારણસર શું થયું છે. બસ ફક્ત અમને તો એવું લાગ્યું કે ભાઈ બાળકોના આંખમાં દુખે છે, હવે કયા કારણસર દુખતું હશે, અને ફરિયાદ થોડા વધારે છોકરા કરતા 20-25 છોકરા અમને કહ્યું, એટલે અમારી પ્રાયોરિટી છે કે ભાઈ આવી બધી બાબતો થોડી ગંભીર લેવી પડે, બરાબર. એ ગંભીરતાના ધ્યાને લઈ અમે પછી એમને કીધું કે તમે સિવિલ લઈ જાઓ, સિવિલ બાળકોને લઈને આવ્યા અને એમને જે કીધું એ પ્રમાણે અમે એમની ડૉક્ટર કહે એ પ્રમાણે આપણે આગળની કાર્યવાહી કરવાની હોય.
તમારા દ્વારા શું માનવામાં આવી રહ્યું છે કે જે બાળકોને એક સામટું આ પ્રકારનું તકલીફ પડવી, કારણ કે તમારા જે સ્કૂલની અંદર, જે વિદ્યા મંદિરની અંદર જે પણ સંચાલકો છે તેમના દ્વારા કંઈ કહેવામાં આવ્યું?
જી, અમારા સંચાલકો દ્વારા આ બાબતે સતત મારી સાથે ટેલિફોનિક, ત્યાં સંસ્થાની અંદર પણ રૂબરૂ સંચાલકો હાજર છે, મારી સાથે પણ નાના બાપુ એક હાજર છે, અમારા પ્રિન્સિપલ સાહેબ પણ હાજર છે સ્કૂલના, બરાબર? બધા જ અમારો ટોટલી સ્ટાફ આ સ્ટેન્ડ બાય છે.
તમારું શું કહેવું છે, આ પ્રકારની તકલીફ શા માટે બાળકોને થઈ? કારણ કે એક બે બાળકો સાથે આ પ્રકારની ઘટના બની હોત તો વાત બરાબર હતી, પરંતુ જે પ્રમાણે અલગ અલગ ક્લાસરૂમના બાળકો સાથે આ પ્રકારની ઘટના બનવી કયા કારણોસર?
જી
પાણીની તકલીફ સ્કૂલમાં હોવી કાં તો અલગ ખાદ્ય ખોરાક પદાર્થની અંદર કંઈક આવવું, આપનું શું માનવું છે?
પાણીનું સેમ્પલ તો અમારા નજીકના પીએચસી સેન્ટરે પણ લીધું હતું અને અત્યારે પણ કંઈક લેવાના છે, બરાબર? હવે આજ સવારે છોકરાઓએ પ્રોબ્લેમ કીધું એટલે હવે રિપોર્ટ કરશે ને રિપોર્ટમાં જે આવે પછી ખ્યાલ આવે કે કયા કારણસર થયું છે.
જી
બિલકુલથી પ્રવીણ, વાત કરવા માંગીશું, કારણ કે આ જે પ્રકારની ઘટના બનવા પામી છે ને જે બાળકો હતા તેમની તબિયત અચાનક લથડવી, તે લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવવા, આપણા જે સહયોગી છે વિપુલ પણ તેની અંદર પરેપરની અપડેટ છે આપી રહ્યા હતા.
જી
કારણ કે આપે પણ જે પ્રમાણે નિહાળ્યું હશે કે એક બે બાળક સાથે આ પ્રકારની ઘટના બનતી હશે, પરંતુ કયા કારણોસર આ પ્રકારની ઘટના બની છે? થોડીક સમય પહેલા ગાંધીનગર સિવિલ ખાતે જે કલેક્ટર છે તે પણ આવ્યા હતા, તેમના દ્વારા કેવા પ્રકારની વાત કરવામાં આવી છે તે પણ વિપુલ સાથે જાણીશું. વિપુલ, જે પ્રકારે ગાંધીનગર કલેક્ટર પણ અહીંયા આવીને ગયા તે સમયે આપ પણ અહીંયા હાજર હતા, તેમના દ્વારા કઈ નિવેદન કે હોસ્પિટલ તંત્ર દ્વારા કઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે?
હોસ્પિટલ તંત્ર તો સતત સેમ્પલ જે મોકલ્યા છે એનું જે રિપોર્ટ આવશે એ પછી જ અમે જવાબ આપીશું એવું રટણ કરી રહ્યું છે. પણ કલેક્ટર સાહેબ હમણાં થોડાક વાર પહેલાં આવીને ગયા, ગાંધીનગર કલેક્ટર મેહુલ દવે. એમને દરેક બાળકોને સમયસર, એટલે અત્યારે 10 વાગી ગયા હતા, 10 વાગ્યા ભોજન મળી રહે એવી સૂચના આપવામાં આવી. અત્યારે બાળકો ભૂખ્યા છે, એ ભૂખ્યા બાળકોને ભોજન મળી રહે એ માટે સૂચના આપવામાં આવી. ઇવન ગાંધીનગર પ્રાંત ઓફિસર પાર્થ કોટડિયા છે, એમને પણ અહીંયા તમામ સુવિધાઓ મળી રહે બાળકોને એ માટે એમને ખાસ નિયુક્ત કર્યા છે. અને આ ઉપરાંત મેડિકલ ઓફિસરોને પણ આનું જે લીડ કરે છે ઓપ્થેલ્મો ડિપાર્ટમેન્ટમાં, ઓપ્થેલ્મો ડિપાર્ટમેન્ટ દ્વારા જે લીડ કરવામાં આવે છે એમને પણ એવું કહેવામાં આવ્યું છે કે સવારે જ્યારે પણ તમે કોઈ પણ બાળકને રજા આપવાનું વિચારો એ પહેલાં આખું એનું સ્ક્રીનિંગ થઈ જાય બાળકનું અને ત્યારબાદ જ એ છોકરાને અથવા એ વિદ્યાર્થીને રજા આપી છે કે કેમ એ પ્રકારે વિચારવામાં આવે.
જી
એટલે કલેક્ટર દ્વારા તો સંપૂર્ણ એવી સૂચના આપી દેવામાં આવી છે કે બાળક સંપૂર્ણ સ્વસ્થ હોય તો જ અહીંયાથી એમને ઘરે અથવા હોસ્ટેલમાં જવા માટે એમને રજા આપી. પણ હાલ આજનો દિવસ અહીંયા ઓબ્ઝર્વેશનમાં રાખવા જ દરેક જેટલા, આમ તો એ હોસ્ટેલમાં 200થી વધારે વિદ્યાર્થીઓ છે, પણ એ વિદ્યાર્થીઓ પૈકી 105થી 120 વિદ્યાર્થીઓ એવા છે કે જેને આંખમાં થોડાકથી લઈને વધારે પ્રમાણમાં બળતરા અથવા વિઝન ઓછું આવવું અથવા પાણી પડવું કે લાલ થવા જેવી તકલીફો થઈ હતી, એટલે એ બાળકોને અત્યારે અહીંયા રાખવામાં આવે છે.
જી
બીજા બાળકો હજુ પણ હોસ્ટેલમાં છે. અત્યારે ગાંધીનગર સિવિલમાં civil superintendent, RMO, assistant RMO સહિત ઓપ્થેલ્મો ડિપાર્ટમેન્ટના વડા, ઓપ્થેલ્મોલોજી ડિપાર્ટમેન્ટના વડા, બાળ રોગ વિભાગના વડા અને એમની ટીમ સંપૂર્ણ અહીંયા તૈનાત છે અને દરેક વોર્ડમાં ખાસ ખાસ
જી
વિપુલ, આની અંદર તમારું શું કહેવું છે?
તબીબોને મૂકવામાં આવ્યા છે.
કારણ કે સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા હજી સુધી સત્તાવાર કંઈ નથી કહેવામાં આવ્યું, પરંતુ અંદરથી સિવિલ હોસ્પિટલમાંથી શું જાણવા મળી રહ્યું છે? કારણ કે એક બે બાળકની વાત નથી, જે પ્રમાણે વાત સામે આવી રહી છે, તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, કારણ કે હોસ્પિટલ તંત્ર છે તો આ પ્રકારની બેદરકારી જો સામે આવી હોય અથવા તો કોઈ જવાબદાર વ્યક્તિ હોય તો હોસ્પિટલ તંત્ર દ્વારા શા માટે હજી સુધી સત્તાવાર કંઈ નિવેદન નથી આપવામાં આવ્યું?
ખાસ કરીને આ આઉટબ્રેક એટલે રોગચાળો જોવા જઈએ તો એક વિચિત્ર પ્રકારનો રોગચાળો છે. અત્યાર સુધી આંખમાં આવી રીતે બળતરા કોઈ જગ્યાએ એટલે કોઈ સ્કૂલમાં કે એવી રીતે બની હોય તો ખાધા પછી કોઈક આંખમાં આવી રીતે બળતરા બળી હોય કે વિઝન ઓછું થયું હોય અથવા વિઝનનો રોગચાળો થયો હોય, એવી લગભગ આ ઘણા વખતમાં પહેલી વખત ઘટના સાંભળવા મળી રહી છે. એટલે આવામાં કોઈ પણ કાચું કપાય નહીં એ માટે હાલ તંત્ર વિચારતું હોય એવું લાગે છે.
જી
પ્લસ બીજો એક પોઈન્ટ એ પણ વિચારી રહ્યો કે ભાઈ આ નંબર ઓફ પેશન્ટ વધારે છે, એટલે એમાં પણ કોઈ કાચું ના કપાય અને ફૂકી ફૂકીને તંત્ર ચાલે છે, અથવા ફલાણો રોગચાળો જાહેર કરી દે પછી બીજો કોઈક રોગચાળો નીકળે તો, એટલે હાલ તંત્ર તમામ પાસા વિચારી રહ્યું છે.
જી
સેમ્પલિંગ લેવામાં આવી રહ્યા છે. આ છોકરાઓને એટલે પેશન્ટના બ્લડ સેમ્પલ, યુરિન સેમ્પલ લેવામાં આવે છે, જ્યાં છોકરાઓ જમે છે એ બધા સેમ્પલ લેવામાં આવ્યા છે. ઇવન એ ખાસ નોંધવું રહેશે કે એ જે વિસ્તાર છે, ઝાંકનો જે વિસ્તાર છે, એ ઝાંક વિસ્તાર એ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, એટલે ત્યાં ઘણી કંપનીઓ અને ફેક્ટરીઓ છે, એટલે એ પણ કદાચ કોઈક બીજો ત્યારે એ પણ વિચારવું જોઈએ કે ભાઈ એ પણ કંઈક કારણ.
નહીં, સહયોગી વિપુલ અને વિરેન્દ્ર, તમે જે કારણો જણાવી રહ્યા છો બહુ વિધિવત રીતે અત્યાર સુધીમાં જે કંઈ પણ થયું વિરેન્દ્ર તે તમામ તમે જણાવ્યું અને કલેક્ટરથી માંડીને જે સ્કૂલના સ્ટાફ જે છે તેમને જે વાત કરી એમને પણ જણાવ્યું. રિપોર્ટ્સની રાહ જોવાઈ રહી છે અને ઓફિશિયલી કોઈ સ્ટેટમેન્ટ આવ્યું નથી, પણ જે સ્કૂલના સ્ટાફે વાત કરી કે જે બાળકો છે એમના માતા પિતાએ ચિંતા કરવાની જરૂર નથી, પણ સાચું કારણ શું છે આ પાછળનું? શંકાસ્પદ રીતે ફૂડ પોઈઝનિંગ ખાવામાં કંઈ આવી જવું અથવા તો આટલા મોટા પ્રમાણમાં જે વિદ્યાર્થીઓને અસર થઈ છે, અમારી ફરજ હતી કે આટલા મોટા સમાચાર તમારા સુધી પહોંચાડીએ. જે રિપોર્ટ્સ આવશે તે બાદ કદાચ ચોક્કસ કારણ કહી શકાશે અને કદાચ એટલા માટે જ અત્યાર સુધી કોઈ સત્તાવાર કોઈ સ્ટેટમેન્ટ કોઈ અધિકારી તરફથી નથી આપ્યું.